સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જનતા હોટેલ ઇનમાં દરોડા પાડી ભાડાના બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડના રૂપિયા ટ્રાન્સફર કર્યા બાદ યુએસડીટીમાં કન્વર્ટ કરી ચાઇનીઝ ગેંગને મોકલાવતા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ સાથે પોલીસે એકાઉન્ટન્ટની વ્યવસ્થા કરતા એક ઇસમને બોટાદથી ઝડપી પાડ્યો છે. આ અંગે ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું હતું કે સુરત રેલવે સ્ટેશન નજીકની જનતા હોટેલ ઇનમાં ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડી એકાઉન્ટ કમિશન મેળવી બાદમાં સાયબર ફ્રોડ થકી મેળવેલા રૂપિયા તે બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા બાદ એટીએમ મારફતે રૂપિયા ઉપાડી આંગળીયા પેટી થકી યુએસડીટીમાં કન્વર્ટ કરી બિનાન્સ એપ્લિકેશન થકી ચાઇનીઝ વ્યક્તિને પહોંચાડતા રાજસ્થાન જોધપુરની ગેંગના બે ભેજાબાજને ઝડપી પાડવામાં આવ્યા છે. રામસ્વરૂપ શિવનાથરામ બિશ્નોઈ અને સાગર ભગીરથરામ બિશ્નોઈને ઝડપી પાડી રૂપિયા પાંચ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે બંનેને કોર્ટમાં રજૂ કરી છ દિવસના રિમાન્ડ મેળવી જોધપુરના પ્રમોદ બિશ્નોઈ, જ્ઞાન બિશ્નોઈ અને શ્યામ બિશ્નોઈ અને સુરતના સંજય ગાબુને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચે આ પ્રકરણમાં સાયબર ફ્રોડ માટે મુખ્ય સૂત્રધાર જોધપુરના ત્રણ બિશ્નોઈ યુવાનો માટે એકાઉન્ટની વ્યવસ્થા કરતા સંજય રામજીભાઈ ગાબુને તેના વતન બોટાદથી ઝડપી લીધો હતો.
સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણા અને એની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરતી ગેંગના સભ્યો બે સુરત શહેર ખાતે આવેલા છે અને રેલવે સ્ટેશન પાસે આવેલી જનતા હોટલમાં રોકાયેલ છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સુરત રેલવે સ્ટેશનની જનતા હોટલમાં રેડ કરતા સાગર ભગીરથ બિશ્નોઈ અને રામ સ્વરૂપ શિવનાથરાય બિશ્નોઈ, આ બંને રાજસ્થાનના ફલોદી જિલ્લાના રહેવાસી છે. એ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. આમની પૂછપરછ દરમિયાન આમની પાસેથી અલગ અલગ મોબાઈલ, આઠ મોબાઈલો મળી આવ્યા, ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા છે, સિમ કાર્ડ, કેશ, પછી અલગ અલગ બેંકોના એકાઉન્ટ્સની ડિટેલ અને એમના ફોનમાં હિસાબ માટે એક ડાયરી રાખી હતી એ મળી આવી અને એના ફોનના સ્ક્રીનશોટમાં ત્રણસો પાંત્રીસ જેટલા સ્ક્રીનશોટ રિકવર કરવામાં આવ્યા.
ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં જાણવા મળ્યું છે કે આ ટોળકી દ્વારા અઠ્યાવીસ બેંકમાં જે એકસો ઓગણપચાસ એકાઉન્ટ ખોલીને આપવામાં આવ્યા હતા તેમાં રૂપિયા સિત્તેર કરોડથી વધુના સાયબર ફ્રોડ કરવામાં આવ્યા છે અને ટોળકીએ વાપરવા આપેલા બેંક એકાઉન્ટ પર છવ્વીસ રાજ્યોમાં પાંચસો આઠ ફરિયાદ સાયબર ફ્રોડની નોંધાઈ છે. તે પૈકી સાઠ ફરિયાદ ગુજરાતમાં નોંધાઈ છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે મુખ્ય સૂત્રધાર જોધપુરના જ્ઞાન બિશ્નોઈ અને શ્યામ બિશ્નોઈ દરેક રાજ્ય મુજબ પોતાનું નેટવર્ક ઊભું કરી સાયબર ફ્રોડ માટે બેંક એકાઉન્ટ કમિશનથી મેળવે છે. ગુજરાતમાં તેમણે તે માટે સંજય ગાબુને રોક્યો હતો. હોટલમાંથી ઝડપાયેલા સાગર અને રામ સ્વરૂપ સંજય ગાબુ પાસે આઠથી દસ હજારમાં બેંક કીટ અને સિમ કાર્ડ મેળવી પ્રમોદ મારફતે જ્ઞાન અને શ્યામ બિશ્નોઈને પચીસથી ત્રીસ હજારમાં આપતા હતા.
એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડનું મોટું નેટવર્ક પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ બોટાદ ખાતેથી એક ગાબુ સંજયભાઈ સંજય રામજીભાઈનાની પણ ધરપકડ કરવામાં આવી છે. આ જ કેસમાં આ લોકોની પૂછપરછ કરતા આ બંને ફલોદી રાજસ્થાનના રહેવાસી છે. રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે સુરત ખાતેથી અલગ અલગ લોકો પાસેથી બેંક કીટો, ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા. આ ડેબિટ કાર્ડો આ લોકો રાજસ્થાન લઈ જતા હતા. રાજસ્થાન ખાતે લઈ જઈ આમ આ લોકો આમાંથી પૈસા જે ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જે રાજસ્થાનના આરોપીઓ છે બિશ્નોઈ બંને, એ ત્યાંથી ચાઇનીઝ લોકોના અને મ્યાનમારના લોકોના સંપર્કમાં હતા. ટેલિગ્રામ મારફતે આ લોકોના સંપર્કમાં આવ્યા હતા. આ લોકોના આ એકાઉન્ટ જે સુરતથી મેળવવામાં આવતા હતા, એકાઉન્ટોની ડિટેલ આપવામાં આવતી. આ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થાય અને પૈસા રાજસ્થાન અને અલગ અલગ રાજ્યોમાંથી આ લોકો આ ડેબિટ કાર્ડ મારફતે ઉપાડી વિડ્રો કરતા હતા. આ પૈસાને એક આંગળીયા પેઢીઓમાં આપે, આંગળીયા પેઢીથી ડાર્ક વેબથી એ લોકો એના યુએસડીટી ખરીદી અને એ ટ્રાન્સફર મ્યાનમાર અને ચાઇનીઝ લોકોને આ પણ ટ્રાન્સફર કરવામાં આવતા હતા.
વધુમાં ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે ગરજવાન લોકોના બેંક એકાઉન્ટની કીટ અને સિમ કાર્ડ મોકલી તેમના એકાઉન્ટમાં સાયબર ફ્રોડના પૈસા જમા કરાવી તેને રાજસ્થાનમાં ઉપાડી લેવાતા હતા. બાદમાં તેને જોધપુરની વિષ્ણુ આંગડિયા પેઢી મારફતે યુએસડીટીમાં કન્વર્ટ કરાવી ચાઇનીઝ ગેંગને મોકલતા હતા. તેઓ તેને ડોલરમાં કન્વર્ટ કરતા હતા. આ ટોળકીમાં સામેલ તમામ વર્ચ્યુઅલ નંબર અને ડાર્ક વેબનો ઉપયોગ કરી સંપર્કમાં રહી યુએસડીટી ટ્રાન્સફર કરતા હતા. તેમની પાસેના મોબાઈલ ફોનમાં મળેલી વિવિધ ચેટમાં એવો પણ ખુલાસો થયો છે કે ચાઇનીઝ ગેંગ તેમનું હેડક્વાર્ટર મ્યાનમારથી પાકિસ્તાન ટ્રાન્સફર કરવાનું હતું.
પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોના જે એકાઉન્ટ્સ જોવામાં આવ્યા તો એનસીસીઆરપી પોર્ટલ ઉપર એકસો ચોરાણું બેંકોના અલગ અલગ એકાઉન્ટો આમની પાસેથી મળ્યા હતા. જે બેંકોના એકાઉન્ટો એકસો ચોરાણું મળ્યા અલગ અલગ બ્રાન્ચોના, જેમાં વધુ જોઈએ તો સિટી યુનિયન બેંકના અડસઠ છે, P N B, State Bank of India, U B I, I C I C I bank વગેરે બેંકોના અલગ અલગ એકાઉન્ટ મળ્યા હતા. અને આમના ઉપર પાંચસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદો મળી આવી છે, જેમાં સાઠથી વધુ ગુજરાતની ફરિયાદી છે અને અંદાજે પચાસ સાઠ કરોડથી વધુનું પ્રાથમિક દ્રષ્ટિએ જે સાયબર ફ્રોડ હોવાનું જણાય આવે છે. અને જેમાં આ લોકો સીધા જ ચાઇનીઝ અને મ્યાનમાર, કંબોડિયાના લોકો સાથે પણ સંપર્કમાં હોવાનું મળે આવે છે. એમની ચેટ દરમિયાન એ પણ જણાવે છે કે હેડક્વાર્ટર હવે મ્યાનમાર, બર્માથી એ લોકો શિફ્ટ કરી પાકિસ્તાન કરવાનું વિચારી રહ્યા છે. એવા મોબાઈલમાંથી સ્ક્રીનશોટ પણ મળી આવ્યા છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક શોધવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને વધુ આ બાબતનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આ લોકો સુરતમાં રેલવે સ્ટેશન પાસે જનતાનગર પાસે જનતાનગર હોટલમાંથી મળી આવ્યા છે.
Bureau report, S twenty four news, Surat.